નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા વિડીયોની દરેક નોટિફિકેશન પ્રથમ તમને મળતી રહે. તો મિત્રો, આજે હું ન્યૂઝ લઈને આવી છું tet ટાટ ભાઈઓ બહેનો માટે, જે રાજ્યમાં મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા છે. tet ટાટ પાસવાળા ઉમેદવારો છે એ ઉમટી પડ્યા છે. ભરતીની માંગ સાથે સચિવાલય ગેટ પાસે પ્રદર્શન કરી રહ્યા છે. આપણે ખબર જ છે, જ્ઞાન સહાયકનો વિરોધ માટે પણ કેટલા આંદોલનો થયા છે મિત્રો. તો હવે ભરતી માટે પણ કાયમી ભરતી કરો એના માટે આંદોલનો થઈ રહ્યા છે મિત્રો. તો હું પણ સરકારને વિનંતી કરીશ કે તમે પણ હવે જેટલી ખાલી જગ્યાઓ છે શિક્ષકોની એમાં ભરતી કરો, જેથી કરીને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે. મિત્રો, રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા છે. tet ટાટ ઉમેદવારોનું ભરતીની માંગ સાથે સચિવાલય ગેટ પાસે પ્રદર્શન ચાલુ છે. સરકારી શાળાઓમાં ખાલી પડેલી તમામ જગ્યાઓ પર કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગણી સાથે સોમવારે રાજ્યભરમાંથી ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા છે. સચિવાલય ગેટ પાસે પહોંચી ઉમેદવારોએ પોસ્ટર બતાવીને પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો, જે બાદ શિક્ષણ મંત્રી ઓફિસ ખાતે માંગણીઓ સાથેનું આવેદનપત્ર પણ આપ્યું હતું. તમે જોઈ શકો છો મિત્રો, ખબર જ છે કે આ tet ટાટ એક્ઝામ આવે છે, ઘણા લોકોની એજ પણ વહી જાય છે, પાસ કરેલી હોય છે છતાં ભરતી નથી આવતી અને ભરતી આવે છે તો એનું નામ રહી જાય છે મિત્રો. તો એના માટે હું દર વર્ષે ભરતી કરે સરકાર, ભલે થોડી થોડી ભરતી કરે પણ દર વર્ષે થોડી થોડી ભરતી કરશે તો શું છે, વિદ્યાર્થીઓને જે TET ટાટ પાસ કરેલા છે એને ન્યાય મળશે મિત્રો. તો આપણે જોઈ શકો છો કે ઉમેદવારોની માંગણી હતી કે દરેક માધ્યમની દરેક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે જ, તો આપણને ખબર છે કે દરેક સ્કૂલમાં છે ઘટ છે. તેથી સરકારે શાળાઓમાં વધારેમાં વધારે TET 1 અને TET 2 પાસ ઉમેદવારોની વિદ્યા સહાયક તરીકે અને ટાટ હાયર સેકન્ડરી અને સેકન્ડરી પાસ ઉમેદવારોની શિક્ષણ સહાયક તરીકે કાયમી ભરતી કરવામાં આવે. એ ખબર જ છે, હમણાં જ્ઞાન સહાયકમાં ભરતી કરી છે પણ ઘણા વિદ્યાર્થીઓ તેમાં, ઘણા શિક્ષકો છે તેમાં ગયા નથી. હજી પણ જ્ઞાન સહાયક ભરી છતાં પણ હજી ભરતીઓ, હજી જગ્યાઓ ખાલી જ છે. ઘણા ઉમેદવારો બીએડ, પીટીસી કરીને છેલ્લા 6 વર્ષની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. તેવામાં 2024માં કાયમી સરકારી નોકરી ન મળે તો ઘણા ઉમેદવારોની વય મર્યાદા પણ પૂરી થઈ જાય છે તેમ છે. તાજેતરમાં જ ગુજરાતી માધ્યમમાં 2750 વિદ્યા સહાયકની ભરતીની પ્રક્રિયા આવનારા સમયમાં શરૂ થઈ જશે. જોકે શિક્ષણ સહાયકની ભરતી હજુ આવી નથી. કહે છે કે બધા ભરતી આવશે, પણ હજી સુધી ભરતી આવી નથી. જગ્યાઓ ખાલી છે. ગુજરાત અવળો મોટો જિલ્લો છે મિત્રો, કેટલા બધી શાળાઓ છે, હે તો શાળાઓમાં આવતી શિક્ષકોની ઘટ રહેવાની જ છે. તો મિત્રો, હું પણ સરકારને કહું છું કે આટલા બધા શિક્ષકો હોવા છતાં તમે ભરતી કેમ નથી કરતા? બધા શિક્ષકો બેરોજગાર રખડે છે, પ્રાઇવેટમાં જોબ કરે છે 5,000 10,000માં મિત્રો, તો એમાં શું થાય? એનું ગુજરાન પણ નથી ચાલતું, તો શું કરે? એ ક્લાસીસમાં જાય છે, આમ તેમ આખો દિવસ દોડીને એ લોકો કરે છે મજૂરી, પણ એને સરકારી નોકરી નથી મળતી. એનામાં તાકાત છે, એનામાં શક્તિ છે ભણાવવા માટેની વિદ્યાર્થીઓને સારું, છતાં પણ એ લોકો મજબૂર છે કે અમે સરકારી સ્કૂલમાં નોકરી નથી મેળવી શકતા. જો કે કાયમી ભરતી માટે કોઈ જાહેરાત આવી નથી, જેના કારણે હજારો ઉમેદવારોની ભરતીમાં કાયમી ભરતીમાં લાયકાત માટેની વયમર્યાદા પૂરી થઈ ગઈ છે. ઉમેદવારોની માંગણી છે કે ટાટ હાયર સેકન્ડરી અને સેકન્ડરી tet 1 2 ક્રમમાં ભરતી આવે તો બધાને ન્યાય મળશે. એ વાત પણ સાચી છે. જો આ પોઈન્ટ છે ને એ સાચો જ છે. ક્રમવાર આવશે ભરતી તો શું છે કે tet 1માં ભરાઈ જશે, પછી હાયર સેકન્ડરીમાં કોઈ જઈ નહીં શકે. એટલે ઘણા વિદ્યાર્થીઓએ TET 1 દીધી છે, હાયર સેકન્ડરીની દીધી છે, સેકન્ડરીની પણ આપેલી છે પરીક્ષા, તો એ લોકોને પણ ન્યાય મળશે મિત્રો. ઉમેદવારો પહેલા પ્રાથમિકમાં નોકરી લઈને પછી માધ્યમિકમાં પણ એ જ ઉમેદવારો જશે, જેને પગલે નીચા મેરિટવાળા રહી જવાની સાથે જગ્યાઓ પણ ખાલી રહેશે મિત્રો. કેમ કે તમે જોઈ શકો છો, TET 1માં ભરતી કરી હોય પ્રાઇમરી વિભાગમાં, પ્રાથમિક વિભાગમાં, પછી એ લોકો શું કરે કે હાયર સેકન્ડરી સેકન્ડરીની એક્ઝામ પાસ કરી હોય પછી એમાં એક્ઝામ દે, પછી એમાં પાસ થઈ ગયા પછી એમાં એને જોબ મળી જાય હાયર સેકન્ડરી, તો પહેલી જગ્યાઓ છે તે ખાલી જ રહી જવાની છે, ઓબ્વિયસલી ખબર જ છે. તો એ લોકોએ એવું ન કરવું જોઈએ. હજારો ઉમેદવારોની વયમર્યાદા પૂરી કરે તે પહેલા જ ભરતી કરવાની જાહેર અપીલ કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો તમે કે આ વર્ષે 2024 23-24માં ઘણી બધી ભરતીની જગ્યાઓ ખાલી છે. ઘણા બધા શિક્ષકો માટે આંદોલનો કરી રહ્યા છે ભરતી માટે, તો પણ છતાં પણ એનો કાંઈ નિવાડો નથી આવ્યો. તો હવે આનો જલ્દીમાં જલ્દી નિર્ણય એક આવી જાય તો બધા માટે સારું છે. હું પણ સરકારને વિનંતી જ કરું છું કે તમે પણ આ બધા લોકોની માંગ છે જે તમારાથી પૂરી થઈ શકતી હોય તો કરી શકો છો મિત્રો. તો તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.